નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રણોલીમાં ઓવરલોડેડ ટ્રકોનો આતંક, રસ્તા પર પડતું મીઠું અકસ્માતનું કારણ. વડોદરા નજીક રણોલી વિસ્તારમાં આવેલ GACL plant તરફ જતા માર્ગો પર ઓવરલોડેડ મીઠાના ટ્રકો જાહેર સુરક્ષા માટે ગંભીર જોખમ બની ગયા છે. આ ટ્રકોમાંથી રસ્તા પર મીઠું છલકાતા રસ્તો લપસણો બની જાય છે અને ટુ વ્હીલ ચાલકો લપસી પડવાના બનાવો સામે આવી રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓ જણાવે છે કે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ અને ગંભીર કાર્યવાહી થતી નથી. RTO checking દરમિયાન આવા વાહનો અચાનક ગાયબ થઈ જતા હોવા અંગે શંકાસ્પદ ગોઠવણની ચર્ચા પણ ઉઠી છે. ગ્રામજનોનો સવાલ છે કે મીઠાના કારણે અકસ્માત થાય તો જવાબદાર કોણ? RTO, traffic police, company કે ટ્રાન્સપોર્ટર્સ? નિયમો હોવા છતાં અસરકારક અમલ ન થવો પ્રશાસનની નિષ્ફળતા ગણાઈ રહી છે. સ્થાનિકોની માંગ છે કે ઓવરલોડેડ વાહનો સામે તાત્કાલિક કડક કાર્યવાહી થાય અને રસ્તાઓ સુરક્ષિત બનાવવામાં આવે, જેથી વિસ્તાર અકસ્માત પ્રવણ ઝોન બનવાથી બચી શકે.
આપ જાણો છો કે છેલ્લા ઘણા સમયથી વડોદરામાં રોડ સેફ્ટીની વાતો થતી હોય છે, પણ કંઈક ને ક્યાંક એક્સિડન્ટ થતા હોય છે. હેવી વ્હીકલોની બેદરકારી, બસની બેદરકારી હોય કે પછી જે પણ રસ્તા ઉપર જે પણ વ્હીકલો જતા હોય છે, જે આડેધડ પાર્ક કરવામાં આવતા હોય છે, એ દરેકની બેદરકારીના લીધે ઘણા એક્સિડન્ટો થતા હોય છે. તમારા માધ્યમથી મારે સરકારશ્રીને, ટ્રાફિક પોલીસશ્રીને, વડોદરા કમિશનરશ્રીને એ મહેરબાની કરાવી છે, આજીજી કરવી છે કે જેટલા પણ આવા હેવી વ્હીકલ્સ જે રસ્તાની બહાર ઊભા હોય એ તમામ વ્હીકલોને ડિટેન કરવામાં આવે, જેથી કરીને એ લોકોને એક સબક મળે કે ભાઈ, આપણે જે પણ રસ્તાઓ છે, ગ્રામ્યના લોકો સાંજે નોકરીથી છૂટીને જતા હોય, ટ્રાફિક થતું હોય, એ ટાઈમે અકસ્માતો પણ થતા હોય છે. તમે જીએસએફસીની સામે જો 5 વાગે જીએસએફસી જ્યારે છૂટતી હોય છે ત્યારે પણ એટલું ટ્રાફિક થતું હોય છે. નંદેસરી, રણોલી, સાકરદા જેવી મોટી મોટી જીઆઈડીસીઓમાંથી માણસો જ્યારે જતા હોય છે, જ્યારે 5થી 6નો એમનો જે ટાઈમ હોય છે ત્યારે ટ્રાફિક એટલું થાય છે કે અકસ્માત થવાનો ડર રહે છે અને પૂરતા પ્રમાણમાં ત્યાં ટ્રાફિક પોલીસ પણ હાજર નથી હોતી, કેમ કે લોકો રોંગ સાઈડ આવતા હોય છે. એટલે મારા તમારા માધ્યમથી એટલું જ કહેવું છે કે તમે જેટલા પણ વેહિકલો જે હેવી છે, જે કંપનીઓની બહાર ઊભા હોય છે, જે કંપનીની પ્રેમાઇસીસમાં નથી હોતા, જે હાઈવેની પ્રેમાઇસીસમાં હોય છે, એ તમામને ડિટેન કરવામાં આવે.